હું મધુભાઈ જીવનભાઈ ઠાકોર, પીલોલ ગ્રામ પંચાયત વોર્ડ ત્રણના સભ્ય. અમારા પીલોલ ગામની અંદર અગાઉ ચોવીસ તારીખે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે દરેક ગ્રામ પંચાયતોની ગ્રામ સભાઓ લેવાની હતી, પણ એ ગ્રામસભાની અંદર અમારા સરપંચ તરફથી હું સભ્ય હોવા છતાં અમને પણ કોને જાણ નથી કરી, તેમ છતાંય ગ્રામજનોને પણ કોને જાણ જાણ નથી કરી અને નોટિસ પણ એમને બજવી નથી. એટલે એ ગ્રામસભા એમને બંધ રાખી અને આજ છવ્વીસ તારીખ આજે એ ગ્રામસભાનું આયોજન કર્યું. ગ્રામસભાની સભાની અંદર બધા ગામના પ્રજા ઘણા બધા લોકો ભેગા થયા અને વારાફરતી વારાફરતી પોતાના જે કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો કરતા હતા. એ પ્રશ્ન દરમિયાન સરપંચશ્રીએ તમામ પ્રશ્ન કરનારની સામે ગેરવર્તન કરી અને ખરાબ શબ્દોનો પણ ઉપયોગ કર્યો છે. અને હું સભ્ય તરીકે અમારો પણ અવાજ આ સરપંચ સાંભળતા નથી અને પોતાની જાતને બાદશાહ સમજે છે અને કોઈના પણ પ્રશ્ન સારી એવી વાચા આપતા નથી અને ગમે તેવું મન ફાવે તેવું વર્તન કરે છે. એટલે આખા પીલોલ ગામની પ્રજા આ સરપંચથી ત્રાહિમામ થઈ ગઈ છે. અને આજની સભાના તમે વિડીયો જોશો ને તો એટલું ખરાબ વર્તન કર્યું છે કે એક કામ માટે એક ભાઈ પ્રશ્ન કર્યો કે ભાઈ આ તમે પાંચ દિવસથી એક લીકેજ રિપેર નથી કરતા, તો કે એક મહિનો થશે, તમારે જે કરવું એ કરી લો, આવી વાની વિલાસ કર્યો છે. એટલે આવા સરપંચો સામે હું તો કહું સરકારે પગલાં ભરવા જોઈએ, સરકારી તંત્રએ પગલાં ભરવા જ જોઈએ.
હું વસાવા મહેન્દ્રભાઈ ફોગટભાઈ, પીલોલ તાલુકા પંચાયત સદસ્ય છું. અત્યારે હાલમાં આજે જે પિલોલમાં જે ગ્રામસભા કરવામાં આવી, એમાં ગ્રામસભાની મેં અલગ અલગ પ્રશ્નો બધા રજૂઆત કરી હતી. તેમાં મેં મારો પોતાનો મુદ્દો રજૂ કર્યો હતો કે મારા દરજીપુરાની મેં જે પાણી જે નળે જે લાઈન લાઈન આવે છે તે ઘણા લોકોને પાણીના નળ નહીં, પાણી છૂટું મૂકી દે છે અને દિવસમાં બાર કલાક પાણી આવે છે. તો મારી રજૂઆત એવું છે કે એનું વસ્તીના ધોરણે ચાલીસથી પચાસ ઘર છે, તો એના ધોરણે બેથી ત્રણ કલાક ટાઈમે પાણી આપો, ટાઈમે પાણી છોડો. તો એ કહે છે કે ગ્રામ પંચાયત અમારું લાઇટ બિલ ભરે છે, તને શું લેવા દેવા છે, અમારે મેં તો જેટલું પાણી જેટલા ટાઈમે આલો એટલા ફેર આલીશું, ભલે પાણીનો દુરુપયોગ થાય કે ભલે બગાડ થાય. મેં એ કીધું, મેં જે જગ્યાએ મેં મોટરની સ્વિચ મૂકેલી છે એ મોટરની સ્વિચ જે આવે તે ચાલુ બંધ કરે છે. કાલ ઉઠીને કોઈક અનબનાવ બની જાય, કોઈક મરી જાય, જવાબદારી કોણ લે છે? એ કહે છે તમારે જોવાનું કે એ તો પંચાયત ભરે છે, પંચાયત જોઈ લે છે કે. એટલે એક સરપંચ તરીકે જે જવાબદારીપૂર્વક જે જવાબો સવાલોના જવાબ આપવા જોઈએ એ બહુ ખરાબ રીતનાથી આપ્યા છે. આજે હું પીલોલ તાલુકા પંચાયત સદસ્ય તરીકે છું તો છતાં જો મને જો આવો જવાબ આપતા તો બીજા લોકોની તો વાત જ શું રહી. એટલે મારે તો એવી રજૂઆત છે કે સાહેબ, આની વાર એવા સારા પગલાં લો કે જેથી સરપંચને એવું ખબર પડે કે ભાઈ હું સરપંચ તરીકે છું તો મારે આવું અભદ્ર વ્યવહાર લોકો જોડે ના થાય અને લોકોના ગામના પ્રશ્નોના નિવારણ માટે ગ્રામસભા આજે સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે તો દરેકના પ્રશ્નોને સાંભળીને સારી વાચા આપે એવી રજૂઆત છે મારી.
સવારમાં તમે સવારમાં પાણી તેમ પણ એ પીપા મૂકી દે ને તા.
એ હવાની વાત નહીં, પણ તો દાડાનું આખા દાડા મેં ડ્રમ ઢોળ ઢોળ કરું છું. પણ પહેલા તમે જુઓ કે કઈથી પાણી આવે છે, ઢોર મેં મારું આવે છે કે પછી કઈનું આવે છે પાણી, પહેલા જુઓ ફર્યાનું, પછી બંધ કરાવો.
અરે પણ તઈ તારે મૂકવું જોઈએ, રોડ રોડ વચ્ચે મૂકા છો. અરે હું જોવે છે તો આખું કોણ જોશે?
પછી હું કહેશે ને કાલે તો અત્યારે જેસીબી લઈને ખોદીને કાઢી નાખીશ મારી પાસે, બરાબર છે? તો પહેલા પાણી કઈ થાય એ પહેલા જુઓ, બરાબર છે?
તમે તમારી રજૂઆત કરો ને, બરાબર છે,
આ તો જોઈશે એના
હા, એમ
રજૂઆત કરો.
તને કેટલા વખત કીધું છે કે તઈ બંધ કર.
પછી તૈયાર કરાવજો. કેટલા વગર એની વાત ના કરશો, બરાબર સરપંચ?
બસ ભાઈ, તને જાહેર તમે આપી જ નહીં તને ગટર ઉપર ગટરમાં જોવાનું હોય, બીજે લમણો નહીં લેવાનો, સીધી સીધી લાઈન થઈ
ગમે તે હશે પોપટ, એવું નહીં, પાણી કઈથી આવે છે એ પહેલા જુઓ, પછી બંધ કરવા આવજો. હું મોઢે કહું છું, બરાબર છે?
આ ભાઈ ખોટું નાટક કરે તો લમણો લેવાય જાય.
પહેલા પાણી કઈથી આવે પહેલા જુઓ, પછી તમે મને કહેવા
સરપંચ બોલ્યા ભાઈ આવા.
તો હું કાં આપણે રસ્તામાં નાટક કરે, મારા નાટક ખોટો આવે નાટક કરે કરે.
આવજો, બરાબર છે? જખ મરાય એટલે જખ મરાય એટલે હું સમજો તમે? પહેલા સમજો, પહેલા જોવા આવો ત્યાં આગળ, બરાબર? અને પછી ત્યાં આગળ બંધ કરજો. પણ એવું નહીં યાર, કહેવામાં આવે કે નાવા ધોવાનું પાણી, નાવા ધોવાનું બાથરૂમ બાથરૂમ એમે બનાવ્યું છે અમે.
પણ કાયદેસર ગટર આપી તો નાખો ને ગટરમાં પાણી.
પાણી કઈ છે જોવા આવે પેલા તમે.
પણ ગટરમાં આપો ને ભયા, ગટરમાં આપવાનું હોય.
એક કલાક ઓછું છોડવાનું રાખો એટલે બંધ. પણ પાણી નહીં આવતું મારું, પાણી આવતું જ નહીં મારું.
હા, છોડવું ને બધા પેલો જોડે તો હું જોડે બધા ગોળા પાણી તો આખું કોણ કોનું બની
પાણી કઈ આવે જોતા નહીં કરે એ લોકો. એ નાવા ધોવાની પાણી પડે મને એટલે પાણી.
અરે આખું એના કે પાણી જ આપવાનું બંધ થવાનું.
હા, એ બોલીને વચ્ચે બરાબર હતું, આ તો ખબર નહીં થઈ જાય, કેવું ખબર પડે, સંભળાતું નહીં.
હા ભાઈ, તો ટાઈમ એટલે કઈ નહીં, તો થશે આપણે. હે એ તો બનાવી દઈશું આપણે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ શકો છો, ના છૂટકે મારે ફેસબુક લાઈવ કરવું પડે છે. આ સરપંચ સાહેબ એવું કહે છે કે વિનોદભાઈ તમે ફરિયાદ કરો, એનો કોઈ નિકાલ નહીં આવે. તો શું હું ગામનો નાગરિક નથી? હે સરપંચ સાહેબ, હું ગામનો નાગરિક નથી ભાઈ? હું ગામનો નાગરિક નથી? હજુ સભાપતિ નથી? હજુ બધા ઘણા પ્રશ્નો બાકી છે. હે, હું સારા માટે કહું છું તમને, મારા માટે કહું છું? હું સારા માટે કહું, મારા માટે નહીં કહેતો તમને.
કરવા રાજી છે પાછા
હું મારા માટે નહીં કહેતો તમને, હું સારા માટે કહું છું.
અમે કીધું ને કરશું એમ.
તમે એક એક કામ અઠવાડિયું અઠવાડિયું પંદર દાડા ચાલવો, તમે પંચાયતના પૈસા બગાડો એટલે ચલવી લેવાનો મારે? ના ના, તમે એક એક કામ અઠવાડિયું અઠવાડિયું ચલવો, તમે પંચાયતના પૈસા બગાડો એટલે અમારે ચલવી લેવાનું?
ઓફિસ પણ બધાને પંચાયતના બધા પબ્લિક કહેતા દોડીએ છે, કઈ અમારે કેવાથી નહીં દોડતા.
અરે પબ્લિક કહેતા, પણ તમે એક લીકેજમાં એક એક અઠવાડિયું કરો તમે.
અરે અઠવાડિયું મહિનો થઈ જાય
હા, તે એ પૈસા પૈસા પબ્લિકના બગાડવાના બગાડવાના બગાડો બગાડો, કશો વાંધો નહીં.
બરાબર ને? અરે અમારા બાપ બાપ દાદાની જમીન ગઈ છે, અમે અમારે પંચાયત પબ્લિક માટે વાપરીએ છીએ.
પંચાયત તમે ધારા ધોરણ મુજબ પંચાયતના સરપંચ બન્યા છે, તમારા ઘેરના નિયમોથી નથી બન્યા.
ત્યાર પછી ઘરના નિયમો પબ્લિક કહે તો દોડશું અમે.
પબ્લિક કહે છે ને તમને. તમે અત્યાર સુધી આટલી બધી અરજીઓ મંગાવી, તમે છ મહિના, આજે છઠ્ઠા મહિનાથી બારમો મહિના, કેટલી અરજી તમારી?
અમે કરીએ જ છીએ કોમ.